સોજીમાંથી બનતો એકદમ નવો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે કઢાઈની અંદર 1 ટેબલસ્પૂન તેલ ગરમ કરીશું. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન તલ, ચપટી હિંગ અને 3થી 4 સમારેલા લીલા મરચાં ઉમેરીશું. ત્યારબાદ 3 ટેબલસ્પૂન સમારેલી ડુંગળી ઉમેરી તેને સાતળી લઈશું. હવે તેમાં 3 ટેબલસ્પૂન સમારેલું કેપ્સિકમ, 3 ટેબલસ્પૂન સમારેલું કોબીજ અને 3 ટેબલસ્પૂન છીણેલું ગાજર ઉમેરી તેને પણ સાતળી લઈશું. હવે મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીશું અને અડધા ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. ત્યારબાદ તેને સરખું સાંતળી લઈશું. હવે તેમાં 1 કપ પાણી ઉમેરી તેને ઉકળવા દઈશું. હવે પાણી રીતે ઉકળવા લાગે ત્યારબાદ તેમાં 1 ટેબલસ્પૂન ચીલી ફ્લેક્સ ઉમેરીશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, 1 ટીસ્પૂન લીંબુનો રસ, 2 ટેબલસ્પૂન સમારેલા લીલા ધાણા ઉમેરીશું. તેને સરખા મિક્સ કરી લઈશું. ત્યારબાદ અડધા કપ જેટલો સોજી ઉમેરીશું અને અડધો કપ બેસન ઉમેરીશું. બંનેને સરખા મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મિશ્રણ અત્યારે એકદમ ડ્રાય લાગી રહ્યું છે, તો અડધો કપ ફરીથી પાણી ઉમેરીશું અને તેને મિક્સ કરી આ કડાઈને લીડથી ઢાંકી 2 મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર કૂક કરી લઈશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો, મિશ્રણ આપણું કૂક થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિશ્રણને ઠંડુ કરી લઈશું. મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે તેમાંથી નાસ્તાને આ રીતે શેપ આપી દેવાનો છે અને બધો નાસ્તો આ રીતે તૈયાર કરી લઈશું. હવે નાસ્તો તળવા માટે આપણે તેલને મીડિયમ ફ્લેમ પર ગરમ કરેલું છે. એક વખતમાં જેટલો નાસ્તો સમાય તેટલો આપણે કઢાઈમાં ઉમેરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી તળી લઈશું. બધા જ નાસ્તાને આપણે આ રીતે તળી લેવાનો છે. તૈયાર થયેલા નાસ્તાને આપણે એક તરફ લઈ લઈશું અને તેને ટોમેટો કેચઅપ અને તળેલા લીલા મરચાં સાથે સર્વ કરીશું. તો તૈયાર છે સોજીનો એકદમ નવો નાસ્તો. Thanks for watching this video.